બોટાદના ગઢડા તાલુકાના જનડાગામે પ્રાથમિક શાળાને તાળાબંધી કરવાની ચીમકી સાથે વિરોધ પ્રદર્શનની ઘટના બની. ગામ લોકો દ્વારા વિરોધ કરી આચાર્યની અસભ્ય વર્તન અને મનમાનીથી સ્થાનિક લોકોમાં ભારે રોષ. આચાર્ય શાળાના રૂમમાં ગાદલા મૂકી આરામ કરતા હોવાનો વિડીયો વાયરલ થયો. આચાર્યની બદલીની માંગ સાથે શાળાને તાળાબંધી કરવાની ચીમકી, બાળકો વાલીઓ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજથી પ્રાથમિક શાળાના બાળકોની પરીક્ષા શરૂ થતી હોય વિવાદની ઘેરી અસર.
આચાર્યની બદલી નહીં. ક્યાં ક્યાં સુધી દાદાગીરી આચાર્યની બદલી નહીં? ક્યાં સુધી આચાર્યની દાદાગીરી આચાર્યની બદલી નહીં?
આપનો પરિચય?
મારું નામ સોલંકી જયેશભાઈ, હું ગામ જનડાનો વતની છું અને અમારો અમારો પ્રશ્ન છે કે આચાર્યની બદલી કરાવો.
આજે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
અમારો વિરોધ છે કે આચાર્યની બદલી કરો અને આ ભણતર સારું થાય એટલા માટે આચાર્ય, અમે ગામજનો અંદર જાવી તો અમને મારવા દોટે છે, ગેરવર્તન કરે છે, ગાળો બોલે છે, એવું બધું આચાર્ય કરે છે.
પ્રાઇવેટ સ્કૂલ હોય એવું પોતાની પ્રાઇવેટ સ્કૂલ હોય એમ કે
એના માટે અમે વિરોધ કર્યો છે. અને શોક અમારી માંગ છે કે આચાર્યની બદલી કરો, પછી શિક્ષણ અમારું બાળક રહ્યું ને પછી જ તે પરીક્ષા દેશે, ભણશે.
આપની શું માંગ?
ભવિષ્ય નથી બગાડવાનું અમારે. આ એક વરા બગડી જાય ને તો ભલે બગડી જાય, પછી જ પરીક્ષા.
એક વરા પકડો.
જ્યાં લગીન આનો ઉકેલ નહીં આવે ત્યાં લગીન અમે અહીંયા જ રહીશું.
પરિચય.
મારું નામ સોલંકી ચંદુભાઈ બાબુભાઈ છે. હું જનડાનો વતની સૌ અને જનડા ગામની અંદર ખૂબ જ બેદરકારી વાળું શિક્ષણ છે આચાર્યના કારણે. બીજા કોઈ શિક્ષકો આમાં જવાબદાર નથી એવું ગ્રામજનોનું કહેવું છે, વિદ્યાર્થીઓનું કહેવું છે અને તમામ ગ્રામજનોનું એવું કહેવું છે કે ભાઈ આચાર્યની બદલી થાય પછી જ શિક્ષણને આગળ વધારવા માંગવી છીએ. ધારો કે કોરોનામાં શિક્ષણ બંધ રહ્યું એમ અત્યારે આચાર્યના કારણે અમે શિક્ષણ બંધ કરવા માંગીએ છીએ. જો આચાર્યની બદલી નહીં થાય તો આગામી દિવસોમાં સ્કૂલને તાળાબંધી કરવામાં પણ આવશે. અત્યારે માત્ર ને માત્ર પરીક્ષા રોકવામાં આવી છે. કાલ સવારે તાળાબંધી હોતી કરવા અમે ગ્રામજનો તત્પર હાજર રહીશું અને તમામનો સાથ સહકાર ગામનો રહેશે. એવું કહેવા માંગુ છું કે તાત્કાલિકના ધોરણે આચાર્યની બદલી કરાવો અને કરો એ અમે કરવા માંગીએ છીએ. આચાર્યની બદલી કરાવો. જય હિન્દ, જય ભારત.
ગામ લોકો દ્વારા અ, અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. શું છે આપની માંગ?
બસ માંગ એક જ તે આચાર્યની બદલી, કારણ કે આચાર્યનો સ્વભાવ સારો નથી. આચાર્ય બધાને એક પણ હરખો જવાબ દેતા નથી અને ગમે તે પ્રશ્ન કરે તો એમ કે છે ગ્રામજનોને આ નિશાળ સાથે કોઈ લેવા દેવા નથી, કોઈ પણ ને પ્રશ્ન કરવો નહીં. અને વિદ્યાર્થીઓ કે તો વિદ્યાર્થીઓને મારી ધમકાવીને સાના માના નીચે બેહારી દેશે અને બીજા શિક્ષકોને પણ એ સારું માર્ગદર્શન આપતા નથી એવું ગ્રામજનોનું કહેવું છે.
હા, અરવિંદભાઈ ડાભી, મારું ગામ જનડા છે સર.
આજે જનડા ગામમાં નિશાળનો અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. શું આપની માંગ છે અને કયા મુદ્દાને લઈને?
જી. હવે માગમાં તો સર પાણીનો પેલો તો પ્રશ્ન ઘણા વર્ષોથી છે, બરોબર. ટાંકાનું કામકાજ જોઈએ તો તાળા નથી મારેલા હોતા, અંદર તો કરોળિયાના બધાય અને કચરું. હવે એવું દૂષિત પાણી પીવે અને તો એનું બાળક બીમાર નથી પડવાનું, બીમાર અમારા ગામનું બાળક પડવાનું. અને તંત્રને અવારનવાર અમે ઘણા ટાઈમથી સર અરજીઓ દીધી છે, પણ હવે એ આખા હાથ કરી જતા હોય તો અમને ખબર નથી પડતી.
તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવે છે?
જી હા, તાલુકામાં અમે અરજીઓ દીધી, જિલ્લામાં અરજીઓ દીધી છે, પણ આનું કોઈ તો નિરાકરણ આવ્યું નથી. અને પ્રાઇવેટ પોતાની સ્કૂલ હોય, આચાર્ય શ્રી પ્રાઇવેટ પોતાની સ્કૂલ હોય એવું વિવરણ કરે છે કે તમે આવતા નહીં, જતા રહ્યો, આ હુલેવા કહો, આવા લુખા માણસો હુલેવા, આવી તો દાદાગીરી કરે છે અને ગાળ્યું બોલે છે. આ એમનું વર્તન છે શિક્ષકનું? ગુરુ આવનાર સમયમાં સર અમારી એવી જ માંગ છે કે આચાર્ય શ્રીની બદલી નહીં થાય તો અમારો આ છે ને આ રીતે જ ગામજનોનું છે ને બંધનું આ એલાન ચાલુ રહેશે.
આવનાર સમયમાં આપની માંગ શું છે?
અને સરકારશ્રીને અમે વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે આની બદલી કરાવો, કારણ કે હવે કંટાળી ગયા છે, વરા બગાડવું છે પણ બાળકનું અમારે ભવિષ્ય તો હવે બગાડવાનું થતું જ નથી.
બાળકોની પરીક્ષા આવી રહી છે તેના વિશે શું?
બાળકોની પરીક્ષા આજથી સ્ટાર્ટ થાય છે, પણ વાલીઓ ગામના એવું નક્કી કર્યું છે કે વરા બગાડવું છે, પણ આ પરીક્ષા તો દેવા જવા જેવું જ નથી બાળકોનું, બરોબર. કોરોના વરા બગડ્યું એમ આમ, અને સરકારશ્રીનો નિયમ છે કે પાસ તો કરી જ દેવાનો, ભલે પાસ થઈ જાય, કારણ કે આયા શિક્ષણ કથળી ગયું સાવ, એ ગ્રેડમાં સી ગ્રેડ સી ગ્રેડ આવી ગયું છે. તો આ કાંઈ એની શું છે લાયકાત છે કઈ શિક્ષકની, બરોબર? એટલે ગામના હોય છે ને પરીક્ષા અમારે રદ કરવી છે, બાળકોની જિંદગી રદ અમારે છે ને બરબાદ નથી કરવી, બરોબર.